વડોદરા હરણી લેક દુર્ઘટના કેસમાં હાઈકોર્ટે રિપોર્ટ સ્વીકારવા ઈન્કાર કર્યો છે. આ રિપોર્ટ રાજ્ય સરકાર તરફથી રજૂ કરાયો હતો. રિપોર્ટ સ્વીકારવા હાઈકોર્ટે ઈન્કાર કર્યો હતો. આ જવાબદારી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની હોવાનું હાઈકોર્ટે જણાવ્યું હતું. એડવોકેટ જનરલે કોર્ટમાં આ જવાબદારી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની હોવાનો વાતનો સ્વીકાર કર્યો હતો. તેની સાથે જવાબદાર બધા લોકો સામે ખાતાકીય તપાસ કરવા સરકાર તૈયાર હોવાનું જણાવ્યું હતું. એડવોકેટ જનરલે સરકાર વતી તૈયારી બતાવી હતી. આખી ઘટનાની નવેસરથી તપાસ કરવા આદેશ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટે કમિટીના રિપોર્ટને શબ્દોની માયાજાળ ગણાવ્યો હતો. રિપોર્ટ સત્યને છુપાવતો હોવાનું હાઈકોર્ટે જણાવ્યું હતું. રિપોર્ટ સત્યને છુપાવવા માંગતો હોય તેમ હાઈકોર્ટનો આદેશ છે. તમામ જવાબદાર અધિકારીઓ અને લોકો સામે ખાતાકીય તપાસ, શિસ્તભંગના પગલાં સહિતની કાર્યવાહી થશે. શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરીએ કરેલી તપાસ અને અપાયેલો રિપોર્ટ સંતોષજનક નહીં હોવાનું હાઈકોર્ટે નોંધાવ્યું હતું. કોર્ટનું અવલોકન હતું કે કમિટીનો રિપોર્ટ શબ્દોની જાળથી વિશેષ કશું નથી. એક તબક્કે કોર્ટે નોંધ્યું કે તમામ ઓરિજિનલ રેકોર્ડ જોયા પછી કોર્ટ જાતે જ ઓર્ડર પાસ કરશે. જવાબદાર હોદ્દા પર બેઠેલા લોકો પોતાનું કામ યોગ્ય રીતે ન કરે તે ચલાવી નહીં લેવાય. જવાબદાર અધિકારી પોતાની જવાબદારીઓમાંથી છટકી શકે નહીં. કોર્ટે જણાવ્યું હતું કે અમારું વ્યક્તિગત રીતે કોઈના સામે કશું નથી, પરંતુ જનહિતમાં આ પ્રકારના આદેશ આપવા જરૂરી છે. સુનાવણી દરમિયાન અમુક તબક્કે એડવોકેટ જનરલે કોર્ટની માફી પણ માંગી હતી. એડવોકેટ જનરલે જણાવ્યું હતું કે આવી દુર્ઘટનાઓમાં સરકાર કોઈને પણ છોડવા માંગતી નથી. કોર્ટે જણાવ્યું હતું કે સમગ્ર ઘટનાની નવેસરથી બધા રેકોર્ડ જોયા પછી તપાસ કરીને ખાતાકીય અને શિસ્તભંગના પગલાં લઈ કોર્ટે પરિણામ જાણવા આદેશ આપ્યો છે. આમ આખી ઘટનામાં નવેસરથી તપાસ કરવી જરૂરી છે.
જે મોટા મોટા માણસોને બચાવવામાં આવે છે અને મોટા માણસો ધારો કે કોર્પોરેશનના અધિકારીઓ, સ્કૂલના સંચાલકો છે, શિક્ષણ મંત્રી છે જે ગુજરાત ગાંધીનગરમાં છે. અત્યારે શિક્ષ જે પ્રવાસ શરૂઆત પ્રવાસની શરૂઆત ક્યાંથી થતી બોલે તો સ્કૂલ પરથી. અમે બીજા અમારા પછીના પેરેન્ટ્સ સ્કૂલ હોય છે, કારણ કે એમને જ સ્કૂલમાં મૂકવા જઈએ ને ત્યારે એવું કહેવામાં આવે છે કે હવે જવાબદારી બધી અમારી. ને જ્યાં જ્યારે આ બનાવ બન્યા પછી બી સ્કૂલની તમે બાઇટ સાંભળી હશે પ્રિન્સિપલની, તો એમને એવું કહેવામાં આવ્યું હતું કે બોલે કે આ આજે બાળકો મર્યા છે તે અમારા બાળકો હતા, જે ટીચરો મરી તે અમારી ટીચરો હતી, એટલે અમે બોલે કે પગલાં ભરીશું, કાયદાકીય પગલાં ભરીશું. પણ એ અત્યાર સુધી ક્યાં ખોવાઈ ગયા છે, દેખાતા જ નથી. શિમલા મનાલીમાં ફરે છે. અને જ્યારે આ ચૂંટણીનો પ્રચાર પત્યા પછી જ્યારે જે ભાજપ સરકાર આવી બંધારણમાં આવીને ત્યારે એમના નરેન્દ્ર મોદીશ્રી એમણે પત્ર મોકલે છે કે ભાઈ તમે શપથવિધિમાં અમારા ત્યાં આવો, પર્સનલી એમને ઇન્વિટેશન આપવામાં આવે છે.
શપથવિધિમાં પર્સનલી એમને ઇન્વિટેશન હતું.
એટલે એક અમારી સાથે સરકાર દ્વારા તો મજાક જ કરવામાં આવે છે, કારણ કે એમણે આ છોકરાઓની લાગણી પ્રત્યે સહેજ બી નથી. બીજી વસ્તુ, જે હાઈકોર્ટે આદેશ આજે રિપોર્ટ, તમામ રિપોર્ટોને સ્થગિત કરીને નવેસરથી એકડો ગૂંટવાની વાત છે ને, તેનાથી આજે મહાનગરપાલિકાના કમિશનરશ્રી છે, કોર્પોરેશનના મોટા મોટા અધિકારીઓ છે, જેમણે ત્યાં આગળ જોવાનું હતું કે આ કોન્ટ્રાક્ટ આપ્યા પછી કોન્ટ્રાક્ટ હેઠળ બધું ચાલી રહ્યું છે, જે સુરક્ષાના સાધનો છે કે નહીં, એ જે દર વર્ષે કે ત્રણ ત્રણ મહિને જે વિઝિટ મારવાની હોય છે એ કયા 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 કોર્પોરેશનના અધિકારીઓનું કામ હતું એ એને બી અંદર કરવો જોઈએ, મને મોટા માથાઓને પકડવો જોઈએ.
એ મોટા માથાને પકડો.
અને જે તે સમયે બે હજાર સત્તરમાં જ્યારે એમના પાસે કોઈ જાતનું આર્થિક પરિસ્થિતિ એમની નબળી હતી કોન્ટ્રાક્ટરોની, જે કોન્ટ્રાક્ટ જ્યારે કર્યો ત્યારે એમના અંદર જે સહી કરી, કોર્પોરેશનના જે કમિશનરશ્રીએ સહી કરી અને એને એના હાથ નીચે જે બોતેર જેવા જે વોર્ડના ઓફિસરો હોય છે, એમાંથી મને ખ્યાલ છે ત્યાં સુધી તો કોર્પો પંદર જણે ખોટું એ બી કર્યું હતું કે ભલે કે આ આ વસ્તુ નહીં ચાલે, કે આપણે આ રીતે આનો કોન્ટ્રાક્ટ ના અપાય, તો પણ એમનું કંઈ મનમાની ચલાવ્યા વગર સત્તાનો દુરુપયોગ કરીને જે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એના પર એક્શન લેવામાં આવે. માનનીય હાઈકોર્ટ પર અમારે એટલું ભરોસો છે ને એ મને ન્યાય અપાવશે.
લાયસન્સ એમનું રદ કરવામાં આવે.
એનું લાઇસન્સ રદ કરવામાં આવે અને જે બી પદ્ધ પદ્ધતિએ ખોટું પગલું ભર્યું છે એ પદ્ધતિ એમને.
હાઈકોર્ટનું આજે જે અવલોકન છે, આખા જે રિપોર્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે સબમિટ કરાવ્યો છે રાજ્ય સરકારે, એને સ્વીકાર્યો નથી અને એવું નોટિસ આપી, એમને ટિપ્પણી કરી છે કે આખા કાંડમાં કોર્પોરેશન અને મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી ફિક્સ થાય છે, એ રીતનું ઓબ્ઝર્વેશન કોર્ટે જ્યારે કર્યું છે. અને કોર્ટે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જાણે કોઈ આ કોર્પોરેશનના અધિકારીઓને બચાવી લેવામાં આવે એવું ગોળ ગોળ રિપોર્ટ બનાવવામાં આવે છે અને કોર્ટને ગેરમાર્ગે દોરવાનો રિપોર્ટ બનાવવામાં આવ્યો છે. તો તે બાબતે વિચારવા જેવી વાત એ છે કે જે રિપોર્ટ બનાવવા માટે કમિટીનું ગઠન થયું હતું, એ ગઠન એ કમિટીને અમુક અધિકારીઓને બચાવવામાં શું ઇન્ટરેસ્ટ છે? આની પાછળ ચોક્કસ મોટા રાજકીય માથા સંડોવાયેલા છે. ભારતીય જનતા પાર્ટીના પોસ્ટ હોલ્ડર્સ અને જે રાજ મોટા નેતાઓ છે, વગદાર નેતા, એમના પ્રેશર હેઠળ અધિકારીઓએ કામ કર્યું હોય એવું દેખાય છે આમાં દેખીતી રીતે. અને અમે ડિમાન્ડ કરીએ છીએ આપના મારફતે કે તાત્કાલિક ધોરણે જે સર્ચ કમિટી, આ જે આખી રિપોર્ટ બનાવવા માટે કમિટીનું ગઠન થયું હતું, એની બી ઇન્કવાયરી થાય, એમની બી તપાસ થાય કે કયા પ્રેશર હેઠળ એ લોકો આ રીતના ગોળ ગોળ રિપોર્ટ આપ્યા છે અને અધિકારીઓને બચાવવાનો પ્રયત્ન કર્યો છે. તો બધી કડીઓ જોડાશે તો સાચા જે ગુનેગારો છે એમના નામ બહાર આવશે અને તમામને સજા થવી જોઈએ.
જવાબદાર અધિકારીઓ હોય ને એમના પર પ્રેશરાઇઝ કરવામાં આવ્યું હોય તો એ કયા નેતાઓએ પ્રેશર ઊભું કર્યું છે, તમામને સામે કાર્યવાહી થવી જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ અને તો જ એ માસૂમ બાળકોને ન્યાય મળશે. વડોદરાની પ્રજા જે આ કિસ્સામાં ન્યાય ઝંખી રહી છે અને તેમના પીડિત બાળકોના પરિવારે તમામ લોકો ન્યાય માટે અત્યારે જોઈ રહ્યા છે. સાથે અમે કોર્ટ પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે કોર્પોરેશનની જવાબદારી ફિક્સ થાય તો કોર્પોરેશનને તમામ મૃતક ફેમિલીઝને કમ્પન્સેશન આપવાના બી નિર્દેશ કરવા જોઈએ. ઓલ્ધો એ કમ્પન્સેશન એ બાળકોના જીવની સામે કશું જ નથી, પણ એ બાળકો એમના જીવનનો સહારો હતો. ક્યાંક એ પૈસા એમને લાંબા ગાળે એ સહારામાંથી થોડુંક એમને લાઈફ ઇઝી કરી.
જે રીતના વડોદરા શહેરના હરણી લેક ઝોનમાં બાર બાળકો, બે શિક્ષકોના મૃત્યુ થયા હતા, ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકા તેમજ વડોદરા શહેર કલેક્ટર દ્વારા એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. એ રિપોર્ટ રાજ્ય સરકારને આપવામાં આવ્યો. રાજ્ય સરકારે થોડી તપાસ કરીને એ રિપોર્ટ આજે હાઈકોર્ટમાં જ્યારે મૂક્યો ત્યારે હાઈકોર્ટે જણાવ્યું કે જે બનાવ બન્યો છે ને જે સમયના જે પણ અધિકારીઓ છે, શાળા સંચાલકો છે, એ લોકોને ક્યાંય અહીંયા દેખાતા નથી અને રિપોર્ટ ક્યાંક ત્રુટીવાળો રિપોર્ટ છે અને રિપોર્ટ લેવાનો ઇનકાર કર્યો છે અને નવેસરથી નવો રિપોર્ટ બનાવવા જ્યારે જણાવ્યું છે ત્યારે કહી શકાય કે જે રીતના વડોદરા શહેર કલેક્ટર દ્વારા રિપોર્ટ બનાવવામાં આવ્યો હતો, ત્રુટીઓ રાખવામાં આવી હતી, એ રિપોર્ટ રાજ્ય સરકારે આગળ મોકલો, એટલે ક્યાંક વડોદરા શહેરના મોટા માથાઓ દ્વારા તમામ લોકોને, એટલે કે શાળા સંચાલકો, વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ, સત્તાધીશોને બચાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો છે તે હું અહીંયા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે જ્યારે નવો રિપોર્ટ બનાવવાની વાત કરવામાં આવી છે ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી સાહેબ કહેતા હતા કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, ત્યારે ક્યાંક ચમરબંધીઓને છોડવામાં આવે છે ત્યારે નવો રિપોર્ટ બનાવવા કહ્યું છે. તો નવો રિપોર્ટ જ્યારે પણ વડોદરા શહેરના કલેક્ટર બનાવે કે કમિશનર બનાવે કે રાજ્ય સરકાર બનાવે ત્યારે બાર બાળકોના જે માતા પિતા છે, બે શિક્ષકોના જે પણ વાલી વારસો છે, સાથે રાખીને રિપોર્ટ બનાવે. આજે જે રીતના ભ્રષ્ટાચારીઓની હાર થઈ છે અને ક્યાંક ને ક્યાંક બાર બાળકો જેમણે દુનિયા નથી જોઈ, જે શિક્ષકો હતા તે પણ મોતને મુખે પામ્યા છે, ત્યારે આ રિપોર્ટને અમે આવકારીએ છીએ. નવા રિપોર્ટમાં તમામ લોકો સામે કાર્યવાહી થાય, શાળા સંચાલકો, વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો, તમામની સામે કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે.